દીકરીઓ માટેની જે યોજના છે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી, તો દીકરીઓને બંનેનો લાભ મળવાનો છે. એટલે દીકરી જો કોઈ સાયન્સમાં જશે તો એને 50,000ની વત્તા બીજા 25,000, એમ 75,000નો લાભ મળવાનો છે. એટલે દીકરીઓ જો શિક્ષણમાં ભણશે તો એને આ બંને યોજનાનો લાભ મળવાનો છે. અને નમો સરસ્વતીમાં એકલી દીકરીઓ માટે નથી, એ દીકરાઓ માટે પણ યોજના છે. એટલે સાયન્સમાં વધુ ને વધુ આપણા વિદ્યાર્થીઓ જાય એના માટેનો પ્રયાસ આપણે કર્યો છે. અને આ બે યોજનાઓ દરેક વાલી સુધી, દરેક જિલ્લા સુધી, તાલુકા સુધી, ગ્રામ સુધી આપણે આ વખતે જ પહોંચાડી દેવું છે કે જે આ યોજનાનો લાભ, જે માન્ય નરેન્દ્રભાઈના માર્ગદર્શનમાં જે યોજના બની છે, ખૂબ સારી યોજના બની છે, ખૂબ ફાયદો લોકોને થવાનો છે. તો આ યોજનાનો લાભ આ જ વખતથી દરેક જણ